શિવ શંકર નો પૂજારી.
હું તો કચરો વાળતો પૂજારી, શિવ શંકર નો પૂજારી.
હું તો કચરો વાળતો પૂજારી, શિવ શંકર નો પૂજારી.
આહા, નાનું નાનું કચરું ઉડી ગયું, મોટું મોટું કચરું રહી ગયું. ચાલ કચરા, તારે જવું છે કે નાય? હા, કળિયુગમાં કચરો પણ બોલવા લાગ્યું તો લાય તેમને ઉપાડી સમુદ્રમાં ફેંકી દઉં અને હું મારી સમાધિમાં બેસી જાઉં.
રાતે વન રાતે વન અજમલ ફરી રે વળ્યા.
એ વન રાતે વન અજમલ ફરી રે વળ્યા.
કાંઈ નો દેખાય મંદિર, વન રાતે વન અજમલ ફરી રે વળ્યા.
એ નવ પીઠા શિવની. આજ વન વન અજમલ ફરી રે.
સામે દેખાય રાતે વન અજમલ ફરી રે વળ્યા.
સામે દેખાય ધજા. વન અજમલ ફરી રે વળ્યા.
સાલ સામે ધજા દેખાય છે, તને એક મંદિર પણ હશે, મંદિર હશે તને એક પૂજારી પણ હશે. ચાલ મને ત્યાં જવા દે. પૂજારી હો પૂજારી.
હા ભક્તરાજ.
આ મંદિર શાનું છે?
પાણાનું.
અરે પૂજારીજી, હું એમ નથી પૂછતો, આ મંદિર અંદર મૂર્તિ શાની છે?
આરસ પથ્થરની.
અરે પૂજારીજી, હું એમ નથી પૂછતો, તમે પૂજા શાની કરો છો?
પેટની.
અરે પૂજારીજી, હું એમ નથી પૂછતો, આ મંદિર અંદર મૂર્તિ છે કયા ભગવાનની છે?
એનું તમારે કામ શું છે?
પેલા કહો તો ખરા, કયા ભગવાન છે?
પેલા તમે મને કહો, તમારે કામ શું છે?
મારે તપ કરવું છે.
તમે સ્નાન કરીને આવ્યા છો?
પેલા કહો તો ખરા, કયા ભગવાન છે?
ભગવાન છે ભોળિયાનાથ.
તો ભોળાનાથનું મારે તપ કરવું છે.
તો અમે ગંગા અને યમુના હાલી જાય છે, એમાં સ્નાન કરીને આવો.
બહુ.